નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ડિસેમ્બર 2023 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં 16મીથી હવામાનમાં પલટો આવશે. નાતાલ પૂર્વે માવઠાની શક્યતા. આ શિયાળામાં નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે એટલે આ વખતે જોઈએ તેવી ઠંડી પડી નથી. વળી અલનીનોની અસરના કારણે સમુદ્રનું પાણી પણ ગરમ રહેતું હતું, જેના કારણે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત થવામાં હતા અને અરબ સાગરમાં પણ હલચલ થવામાં હતી. ગાત્રો થીજવતી ઠંડી અંગે જોઈએ તો 22 અને 23 ડિસેમ્બરમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ટોચના ભાગોમાં ભારે હિમવર્ષા થતાં ગુજરાતના ભાગોમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. ડિસેમ્બરનું અંતિમ સપ્તાહ પણ હવામાનમાં પલટાવાળું રહે અને વાદળછાયું માવઠા જેવું રહેશે. જાન્યુઆરી માસ પણ ઠંડો રહે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. સામાન્ય રીતે અરબ સાગરમાં ડિસેમ્બરમાં ક્યારેક જ સાયક્લોન બને છે. 1891થી 1960 સુધીમાં જોઈએ તો ડિસેમ્બર માસમાં અરબ સાગરમાં 3 ચક્રવાત બન્યા હતા, જેમાંથી એક જ મજબૂત હતું. વળી અલનીનોના કારણે પણ ઠંડી ઓછી રહી હોય તેવું જણાય છે. 16થી 18માં ગુજરાતમાં વાદળો આવી શકે છે, પરંતુ પશ્ચિમી વિક્ષેપમાં ઘણી ઊંચાઈએ ભેજ હોવો જોઈએ. માત્ર નીચે ભેજ હોય તો ઠંડક વળતા ધુમ્મસ જ થાય છે, પરંતુ હવે ધીરે ધીરે એક પછી એક હલકા ભારે પશ્ચિમી વિક્ષેપ આવશે. આ પશ્ચિમી વિક્ષેપની અસર હેઠળ તારીખ 16થી 18માં હવામાનમાં પલટો આવે તેવી શક્યતા છે. તારીખ 23મી ડિસેમ્બર સુધીમાં નાતાલ પૂર્વે માવઠું થવાની શક્યતા રહેશે. આ માવઠાની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પશ્ચિમ ભાગ અને છેક ગુજરાતના ભાગ સુધી અસર થવાની શક્યતા છે. આ વખતે અરબ સાગરનો ભેજ પણ મળે અને પશ્ચિમી વિક્ષેપની અસર તળે આ ભેજ ભળી જતાં ગુજરાતના ભાગો સુધીમાં માવઠું થવાની શક્યતા છે. ઉત્તર ભારતના ભાગોમાં કમોસમી વરસાદ ગાજવીજ અને કરા સાથે પડવાની શક્યતા છે. ડિસેમ્બરના અંતિમ સપ્તાહમાં પણ હવામાનમાં પલટો આવશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas યુટ્યુબ ચેનલ.